નમસ્કાર મિત્રો, હું છું Pinalgiri Goswami. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું એવી એક સત્ય ઘટનાની કે ખરેખર તમને જાણીને નવાઈ લાગશે કે જીવનમાં સંતોષ અને ઈમાનદારી પણ અગત્યની હોય છે. તો મિત્રો, આ સત્ય ઘટના ઉપર એક આપણે નજર નાખીએ. થોડાક વખત પહેલાં હું અમુક ગરીબ ભૂખ્યા લોકોને કશુંક ખાવાનું આપવા માટે ફરસાણ અને મીઠાઈવાળાની દુકાનેથી બુંદીના લાડુ અને ગાંઠિયાના પડીકા બંધાવીને સવારના પહોરમાં નીકળી પડ્યો હતો. મિત્રો, થોડા પડીકા રસ્તામાં આવતા જતા ભિખારીઓને આપતો આપતો રેલવે સ્ટેશન પર પહોંચી ગયો હતો, કારણ કે ત્યાં અથવા તો મંદિરે જ વધારે ભિખારીઓ મળી રહે છે. ભજીયા, સિંગ, ચણા વગેરેની લારીઓથી થોડેક દૂર એક ઝાડ નીચે એક ભિખારણ બે નાના છોકરાઓને લઈને બેઠી હતી. એની આંખોમાં એક દયાનો ભાવ હતો. મેં તેની નજીક જઈને તેને વ્યક્તિ દીઠ એક એક એમ ત્રણ પડીકા આપી દીધા અને હજી તો સ્કૂટરની કીક મારવા જાઉં છું ને ત્યારે તે પહેલાં જ પેલી ભિખારણે કહ્યું, ઓ સાહેબ, ઓ સાહેબ, અરે ઓ શેઠ. બૂમો પાડીને મને રોકી દીધો. પાસે આવીને મને કહે કે સાહેબ, તમે ત્રણ જણના ત્રણ પડીકા આપ્યા, પણ આ નાનો તો છે હજી હાથ મોહનનો જ થયો છે, એ કેમનો એ ખાવાનો છે? એટલે નાના બાળકની વાત કરતી કે નાનો ટેણીયો છે, ક્યાં ખાવાનો છે? લો સાહેબ, આ એક પડીકું તમે પાછું લઈ જાઓ, કોક બચારા મારાથી વધારે ભૂખ્યાને આ કામ લાગશે. મારી આંખોમાંથી પણ મિત્રો આંસુ આવી ગયા. કેટલી ઈમાનદારી હોય છે આ લોકોનામાં. છતાં એની પરીક્ષા કરવા માટે મેં પૂછ્યું કે જો આ પડીકું તે તારી પાસે રહેવા દીધું હોત તો તને સાંજે ખાવા માટે કામ લાગત ને? શું તારી પાસે સાંજના ખાવા માટેની કોઈ વ્યવસ્થા છે કે તું શું ખાઈશ? છોકરાને તું શું ખવડાવીશ? તેણે હાથ જોડીને જવાબ આપ્યો. તે સાંભળીને મને તેના ચરણ સ્પર્શ કરવાનું મન થઈ ગયું. તેણે કીધું કે શેઠ, સાંજની કે કાલની ચિંતા કરવાનું કામ મારું નથી, ઉપરવાળાનું છે અને તે જે આપે છે ને તે જ મારું છે. જો મારા નસીબમાં હશે તો અહીં જ ઝાડ નીચે બેઠા બેઠા પણ તમારા જેવા કોઈક ગાડીવાળાને નિમિત્ત બનાવીને પણ અમારું પેટ ભરી દેશે.
પણ તે માટે હું બેઈમાની તો નહીં જ કરું. મારા નસીબનું હશે ને તેટલું જ મને મળવાનું છે અને મળતું રહેશે. નહીંતર તમે આપેલું આ પડીકું પણ કોઈ કૂતરું કે કાગડો આવીને ખેંચી જશે. એટલે કેટલો સંતોષ હતો આ વ્યક્તિમાં. જો ભગવાને મને મારા કર્મોના હિસાબે આ ભિખારણનો દેહ આપ્યો છે ને, તો તેમાં જ મારું ભલું હશે, અથવા તો તે જ મારું નસીબ પણ માની રહી છું. નહીંતર હું અત્યારે ગાડીવાળાના ઘરમાં હોત અને મારી નસીબ છે ને એ ઉજળું હોત, હું અત્યારે એક મહેલમાં પણ રહેતી હોત. મિત્રો, કેવો ભાવ છે, કેવો સરસ માર્મિક જવાબ છે. પોતાની પાસે કશું જ નથી ને તોય કાલની કે સાંજની ચિંતા નથી. અને ભગવાને આપણને એટલું બધું આપી દીધું છે ને, તો આપણને તે સાચવવાની ચિંતા છે કે પૈસા રોકો તો જલ્દીથી વધે, હજુ પણ વધે, હજુ પણ વધે. 25 વર્ષ પછી પાકીને કેટલા થશે ને એ ગણતરી પણ આપણે કરતા હોઈએ છીએ. તેવી ગણતરી કરીને રોકાણ પણ કરીએ છીએ. 25-30 વર્ષનું મોર્ગેજ, 25 વર્ષ પછી આરઆરએસપી, સીપીપી, ઇન્સ્યોરન્સ, એસઆઈપીમાંથી કેટલા પૈસા આવશે તે ગણીને આજે ભીડ ભોગવીને કાલ માટે બચાવીએ છીએ. કારણ કે આપણે કરકસર એટલી બધી કરીએ છીએ, ભવિષ્યનું આયોજન કરીએ છીએ અને ભગવાન ઉપર શ્રદ્ધાની મોટી મોટી વાતો પણ કરતા હોઈએ છીએ. ખબર નહીં કે પલ કી ઓર બાત કી ક્યા હોગી, કરત હૈ કલ કી. ધર્મ કોઈ પણ હોય ને સાહેબ, તો પણ પાંચ આંગળી કરેલા પુણ્ય જ કામ આવશે. મિત્રો, આવા જ જીવન ઉપયોગી અને જાણવા જેવા વિડીયો જોવા માટે અમારી ચેનલને શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને તમારા તમામે તમામ મિત્રોમાં શેર કરજો. તો મિત્રો, આવી જ એક નવી motivational story લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.